પાટણ શહેરના મહોલ્લા પોળો સહિત જાહેર માર્ગો પર દિન પ્રતિદિન દબાણને લઈને માર્ગો સાંકડા બની રહ્યા છે. ત્યારે મહોલ્લા પોળોમાં કોઈનો સ્વર્ગવાસ થાય છે ત્યારે શબવાહિની મહોલ્લા પોળોમાં પ્રવેશ પામતી નથી. ત્યારે પાટણ શહેરના સાંકડા માર્ગોને ધ્યાનમાં રાખીને મહોલ્લા પોળો સહિત સોસાયટીઓમાં કોઈનો સ્વર્ગવાસ થાય ત્યારે તેઓની અંતિમ યાત્રાએ લઈ જવા માટે ઇકો ગાડી પર શબવાહિની બનાવી શહેરના સાંકડા માર્ગો પરથી સરળતાથી પસાર થઈ શકે તેવા આશયથી ઓશિયા ગ્રુપના ચેરમેન કમલેશભાઈ મોદીએ પોતાના સ્વખર્ચે ઓશિયા સ્પોન્સરશિપ ગ્રુપના સહયોગથી સ્વર્ગસ્થ મંજુલાબેન રસિકલાલ મોદીના સ્મરણાર્થે જાયન્ટ્સ ગ્રુપના પ્રોજેક્ટ થકી આજરોજ શબવાહિનીનું લોકાર્પણ પંચમુખી હનુમાન દાદા મંદિર પરિસર ખાતે રાખવામાં આવ્યું હતું. ઓશિયા સ્પોન્સરશિપ ગ્રુપના સહયોગથી સ્વર્ગસ્થ મંજુલાબેન રસિકલાલ મોદી વાગડોદવાળા પરિવારના સ્મરણાર્થે પાટણના શહેરીજનો માટે તદ્દન ફ્રી સેવા અર્થે અંતિમ યાત્રામાં લઈ જવા માટે શબવાહિનીનું લોકાર્પણ પૂર્વ પ્રદેશ ભાજપ મહામંત્રી કેસી પટેલની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે શ્રી પંચમુખી હનુમાન મંદિર પરિસર ખાતે યોજાયું હતું. ત્યારે પાટણના સાંકડા રસ્તાઓ વચ્ચેથી સરળતાથી આ શબવાહિની પસાર થઈ શકે તેવા ઉમદા વિચારથી સ્વર્ગસ્થ મંજુલાબેન રસિકલાલ વાગડોદવાળા પરિવારના સ્મરણાર્થે તદ્દન ફ્રી સેવા માટે લોકાર્પણ કરવા બદલ કમલેશભાઈ મોદી પરિવારનો પૂર્વ પ્રદેશ મહામંત્રી કેસી પટેલે તેઓના ઉમદા આ કાર્યની પ્રશંસા કરી તેઓને આવા લોક ઉપયોગી કાર્યો કરતા રહેવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ શબવાહિનીનું મેનેજમેન્ટ કમલેશ મોદી દ્વારા કરવામાં આવનાર છે. ત્યારે તેઓના આ કાર્યને બિરદાવી કાર્યક્રમમાં ઉપસ્થિત મોદી સમાજના આગેવાનો સહિત જાયન્ટ્સ ક્લબના પ્રમુખ સહિતના સભ્યો અને પૂર્વ પ્રદેશ ભાજપ મહામંત્રી કેસી પટેલ, સ્નેહલ પટેલ દ્વારા તેઓનું શાલ અને બુકે દ્વારા સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું અને આગામી સમયમાં સિદ્ધપુર સુધી અંતિમ યાત્રા લઈ જઈ શકાય તે માટે ટેમ્પો ટેક્સ પર શબવાહિની બનાવવાની પણ કમલેશ મોદીએ તૈયારી દર્શાવી હતી.
પાટણ શહેરમાં પંચમુખી દાદાની પવિત્ર જગ્યામાં આજે કમલેશભાઈ મોદી દ્વારા એમના માતૃશ્રી મંજુલાબેન રસિકલાલ મોદી એમના સ્મરણાર્થે આજે પાટણ શહેરમાં સબવાહિની શહેરમાં નાના રસ્તાઓમાં અને છેક સુધી જઈ શકે એ પ્રકારની એક વાન આજે પાટણની જનતાની સેવા માટે એમણે લોકાર્પણ કર્યું છે. અને આગામી સમયમાં સિદ્ધપુર સુધી પણ એક બીજી મેક્સ એની પણ વ્યવસ્થા, એમાં બે ત્રણ પણ સાથે અગ્નિદાહ માટે જઈ શકે એ પ્રકારની વ્યવસ્થા એ ટૂંક સમયમાં કરવાના છે. આનું સંચાલન પોતે જ કરવાના છે, એટલે ક્યારેય પણ કોઈને ડ્રાઈવર, પેટ્રોલ કે બીજી કોઈ પણ જાતની અગવડ ના પડે એટલા માટે એનું સંચાલન પણ પોતે કરવાના છે. આ પ્રકારની આજે આ ખુલ્લી મૂકવામાં આવી છે. ત્યારે પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ, પાટણ નગરપાલિકાના પ્રમુખ બેન હિરલબેન, શહેર ભાજપના પ્રમુખ કિશોરભાઈ સહિતના સમાજના પણ આગેવાનો, સૌ જાયન્ટ્સ ગ્રુપના પણ બધા સભ્યો અને આ દાદાના પરિસરમાં અરુણભાઈ સહિતના સૌ અહીંયા જે સેવકો છે એ સૌની ઉપસ્થિતિમાં એક પાટણ શહેરમાં સરસ કામ કમલેશભાઈ દ્વારા એમના પરિવારની સ્મૃતિમાં થઈ રહ્યું છે. હું કમલેશભાઈને અને એમના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભગવાન એમને આવા સારા કામો કરવા માટે સતત મદદ કરતો રહે એવી પ્રભુ પ્રાર્થના પણ કરું.
આજ રોજ પાટણ શહેરમાં સાંકડા સાંકડા રસ્તાઓમાં ઇકો ગાડી સબવાહિની જઈ શકે એના માટે આજે લોકાર્પણ કર્યું છે. પાટણ શહેર શ્રી કેસી પટેલ સાહેબના હસ્તકે આ લોકાર્પણ થયેલું છે અને બીજા જાયન્ટના મિત્ર, જાયન્ટ પ્રમુખ ને જાયન્ટ ટોટલ કમિટીના હસ્તકે. આના પછી અમે દિવાળી પછી એક મોટી ટેમ્પો ટેક્સનું લોકાર્પણ કરવાના છે. એ જે શિવપુર સુધી તદ્દન ફ્રી અને પાટણમાં પણ અત્યારે જે લોકાર્પણ થયું તદ્દન ફ્રી અમે સેવાકીય કાલથી ચાલુ કરી દેવાના છે.